વલસાડમાં પાર્ક કરેલી બાઇકમાં અચાનક આગ. સ્ટેશન રોડ પર હોટલ પાસે પાર્ક કરેલી બાઇક બળીને ખાખ. દુકાનદારોએ ફાયર એક્સટિંગ્વિશરથી આગ કાબૂમાં લેવા પ્રયાસ. વલસાડના સ્ટેશન રોડ પર આજે એક અસામાન્ય ઘટના બની, જ્યાં હોટલની સામે પાર્ક કરેલી એક બાઇક અચાનક આગની લપેટમાં આવી ગઈ. આ ઘટના બનતા જ આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક દુકાનદારોએ તાત્કાલિક પ્રતિક્રિયા આપતા ફાયર એક્સટિંગ્વિશર સિલિન્ડરનો ઉપયોગ કરીને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ વલસાડ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવીને આગને સંપૂર્ણપણે કાબૂમાં લીધી હતી. આગની ઘટનામાં બાઇક સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. જો કે સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી અને આ અંગે વધુ તપાસ ચાલી રહી છે. સ્થાનિક લોકોના ત્વરિત પ્રતિસાદ અને ફાયર બ્રિગેડની કાર્યક્ષમ કામગીરીને કારણે મોટી દુર્ઘટના ટળી હતી.
इस तरह के विज्ञापन के लिए संपर्क कीजिए gold coin news के साथ और जुड़े हमारे चैनल gold coin news से।